લ્યો બોલો, હવે અથાણામાંથી ગરોળી નીકળે છે. બોલો, મારા નીકળતા હતા, વડાપાઉંમાંથી કોકરોચ નીકળતા હતા, પછી બીજામાંથી ઈયળ નીકળતી હતી, પછી પેલી ફ્રૂટી પીવાની આવે એમાંથી મરેલું ઉંદર નીકળતું હતું. હવે નવું આવ્યું, અથાણામાંથી ગરોળી નીકળે છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર, બહારથી અથાણું દુકાનમાંથી લાવ્યો હતો અને જ્યારે તે જમવા માટે બેસો ત્યારે થાળીમાં એને અથાણું કાઢ્યું તો અથાણાની સાથે સાથે ગરોળી પણ આવી ગઈ અને સારું કહેવાય કે તે માણસ જમ્યો નહીં, નકર તો તેના શરીરની પત્તર ઠોકાઈ જત. આ છે આજના સમાચાર. આજે આપણો દેશ આવશે, આપણો ભારત દેશ છે, એમાં ખાવાની જગ્યાઓમાં જીવજંતુઓ નીકળી રહ્યા છે. આ કોની બેદરકારી કહેવાય? સરકારની જ બેદરકારી કહેવાય. કોને કહેવાય? સરકારની. સરકાર ફૂડ સરકાર તંત્રવાળાઓ જો આ ખાદ્ય સામગ્રી કંપનીઓમાં નિરીક્ષણ તપાસ કરી હોત ટાઈમે ટાઈમે તો આવું થાત જ નહીં. પણ આપણી સરકાર તો લૂચી, તેણે તો કંઈ કામ જ કર્યું નથી, બસ ભ્રષ્ટાચાર જ કરવો છે, બીજું કંઈ કરવું છે જ નહીં. ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર, બીજું કાંઈ નહીં. તેના લીધે ભોગવે છે પબ્લિક, આપણી જનતા. એટલે મહેરબાની કરીને હજુ પણ કહું છું, તમે જ્યારે મત આપો ત્યારે તમે 100 વાર વિચારીને મત આપો. ઘેર હવે તો ચૂંટણી તો પતી ગઈ છે, મોદી સાહેબ તો આવી ગયા છે. મારી એટલી મહેરબાની છે, એટલી તબિયત સારી આવે છે રાખજો. તમે જ્યારે પણ જમવા જાઓ બહાર તો ચેક કરજો પહેલાં. અને સૌથી સારું તો કહું તો બહારનું જમવાનું ટાળી દો, બહારનું જમવાનું બંધ કરી દો અને ઘરે બેસીને જમો. ઘરનું જમો, મમ્મીના હાથનું જમવું ઠીક છે. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ ખરીદી લો.